પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે જીવન સુરભિ આ પુસ્તકનો પરિચય મેળવશું અને આ પુસ્તકનું સંકલન અને સંપાદન ગોવિંદ પટેલ અને ડૉક્ટર તૃપ્તિ સાકરિયાએ કર્યું છે. આ પુસ્તકની અંદર 54 પ્રકરણો છે. એમાંથી આજે હું તમને 47મું પ્રકરણ અનુશાસનનો પાઠ આ વિશે વાત કરવાનો છે કે જ્યારે ભારતભરમાં આપણે ગુરુકુળ અને આશ્રમ વ્યવસ્થા હતી એ સમયની વાત છે. હવે એક ગુરુના સરસ આશ્રમની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પણ હવે ગુરુની ઉંમર થાય છે. ઉંમરલાયક ગુરુ થતાં, વયોવૃદ્ધ થતાં ગુરુને સતત એક જ ચિંતા હતી કે મારા પછી કોણ, એટલે ઉત્તરાધિકારી કોને નીમવું? આ બાબતે સતત ગુરુ ચિંતામાં રહેતા હતા. હવે એક દિવસ એવું થયું, ગુરુએ બધા જ શિષ્યોમાંથી જે ખૂબ જ સારી વ્યવસ્થા કરી શકે એવા સતર્ક શિષ્યોને પોતાની પાસે બોલાવ્યા કે જે ભવિષ્યનો ભાર પોતાને ખભે લઈ શકે એવા શિષ્યોને બોલાવ્યા. અને પછી ગુરુએ વાત કરી કે તમે મારા ખૂબ જ પ્રિય શિષ્યો છો, ખૂબ જ સરસ રીતે તમે ભવિષ્યમાં કામ કરી શકો એવું હું જાણી રહ્યો છું. ત્યારે હવે પછી તમારે અન્ય ક્ષેત્રમાં જવા માટે તમારું પસંદગીનું ક્ષેત્ર કયું? એટલે એક પછી એક બધા જ જે શિષ્યો છે એને ગુરુ સમક્ષ પોતાને મનગમતા ક્ષેત્રમાં જવાની વાત કરી. ત્યારે એક શિષ્ય એવો હતો, એ ચૂપ હતો. ત્યારે ગુરુએ પૂછ્યું કે ભાઈ, તારે કોઈ ક્ષેત્રમાં જવાની ઈચ્છા નથી? ત્યારે એ શિષ્ય બોલ્યો કે આમ તો હું જ્યારે કંઈ જ નહોતો ત્યારે તમે મારામાં સંસ્કારનું સિંચન કર્યું છે અને મને આ લાયક બનાવ્યો છે, પણ હું એવું ઈચ્છું કે બધા જ ક્ષેત્રની શરૂઆત તો આપણા આશ્રમથી, આપણા ગુરુકુળથી થાય છે કે દુનિયામાં કોઈ પણ વ્યવસાય હોય એમાં સૌથી શિક્ષણ છે આપવું એ સૌથી મહત્ત્વનો અને શિક્ષક તરીકેનો વ્યવસાય, ગુરુ તરીકેનો વ્યવસાય સૌથી મહાન વ્યવસાય છે. એટલે મારે જન જન સુધી તમારી વાત પહોંચાડવા માટે મને આ આશ્રમથી, આ ગુરુકુળથી મોટું કોઈ ક્ષેત્ર લાગતું નથી. અને આ વાત સાંભળી અને ગુરુ ખૂબ ખુશ થયા અને ત્યાર પછીના ઉત્તરાધિકારી તરીકે પોતાના આ શિષ્યને એ એની ગાદી સોંપે છે અને ત્યાર પછી શિષ્ય છે એ ગુરુના પગલે ચાલે છે અને ખૂબ સરસ રીતે ક્રાંતિ કરે છે અને શિક્ષણની જ્યોત એક એક જગ્યાએ જગાવવામાં એ સફળ બને છે. આવા ઘણા બધા પ્રકરણો આ પુસ્તકમાં લખાયેલા છે. આભાર.